જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. જોકે ડેઈલી વ્લોગ યુટ્યુબ ચેનલ જે મારી નવી ચેનલ ખોલેલી છે અને મારો પહેલો જ વિડીયો હું ઉતારી રહ્યો છું.
અરે કહેના ક્યા ચાહતે હો?
પહેલો વિડીયો જે છે એ મારો વાડીએ શૂટ કરી રહ્યો છું. જોકે પવન પણ પૂરેપૂરો છે એટલે અવાજ થોડો થોડો ખરાબ આવે છે અને તડકો પણ એવો છે. જોકે ઘરે એવું વાતાવરણ મળે એમ નહોતું એટલે પછી હું વાડીએ વહી આવ્યો અત્યારે. અને અત્યારે 3:30 વાગવાની તૈયારી છે, કારણ કે તડકો એટલો છે એટલે. જોકે અમારે મારા કાકાની એની આ વાડી છે ત્યારે આ સરસ મજાની વાડી છે. એમાં અત્યારે ઉનાળામાં જોકે લીમડો મળી જાય એટલે સ્વર્ગ જ મળી ગયો એમ જ માનવાનું, કારણ કે સરસ મજાનો શેરડો છે. 3, 3:30 વાગે એટલે પછી ઘર તરફ ચાલતા થઈશું. ચોમાસું બેસી ગયું છે પણ હજી કાંઈ વાતાવરણ એવું થતું નથી કે ચોમાસું જેવું કાંઈ લાગે, કારણ કે તડકો જ હજી એટલો પડે છે. પવન તો આવે છે પણ ગરમી સાથે સાથે એટલી બધી આવે છે, લાગતું નથી કે ચોમાસા જેવું કાંઈ વાતાવરણ થતું હોય એવું. આ બધા ખેતરમાં કપાસિયા બધા સોંપેલા છે. જોકે અહીંયા તો મારા કાકાને એને કપાસિયા સોંપેલા છે, એ તો જોકે ઉગી ગયા છે, કારણ કે એને તો પાઈને પાતા રહેલા છે એટલા માટે. બાકી જે બીજા સાહેબ બાજુના જે ખેતરો છે એમાં જે કપાસિયા વાવેલા છે એ વરસાદ કારણે વરસાદ આવતો નથી ટાઈમે એટલે કપાસિયા છે એ થોડા થોડા ખરાબ થઈ ગયા છે. ગરમી એટલી છે અને પવનના કારણે વાંધો નથી આવતો બહુ, બાકી તો ગરમીમાં રહેવાય એવું છે નહીં અત્યારે. તો વિડીયો જો મિત્રો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા નવા વિડીયોની અંદર મળીશું. જય દ્વારકાધીશ.